મિત્રો, તંજાવુર વીણા ભારતનું પ્રથમ GI Tag મેળવનાર સંગીતનું સાધન બન્યું છે અને આ વીણા જેક ફ્રૂટ એટલે કે ગુજરાતીમાં ફણસ કહેવાય છે, એના વૃક્ષના લાકડામાંથી બને છે. આ લાકડું જો સળંગ હોય તો એને એકંઠ વીણા અને જો એક કરતા વધુ લાકડા જોઈન્ટ કરીને બનાવવામાં આવે તો સદા વીણા તરીકે ઓળખવામાં આવે છે. આ વીણાના ત્રણ મુખ્ય અંગ છે. પહેલું છે કુડમ એટલે કે રેઝોનેટર, બીજું છે દાંડી એટલે કે ગરદન અને ત્રીજું ટ્યુનિંગ બોક્સ છે. આ સિવાય આ વીણાની અંદર ચોવીસ ફિક્સ ફ્રેટ્સ એટલે કે મેટું હોય છે, જેના દ્વારા તમામ રાગ વગાડી શકવામાં આવે. એક વીણા બનતા પંદરથી વીસ દિવસનો સમય લાગે છે અને આ વીણાને સરસ્વતી વીણા તરીકે ઓળખવામાં આવે છે. તો સરસ્વતી વીણાના બે પ્રકાર છે. થંજાવુર શહેર ઉપરથી થંજાવુર વીણા જે તમિલનાડુમાં આવેલું છે અને બીજું છે બોબિલી વીણા કે જે આંધ્રપ્રદેશમાં આવેલું છે. હવે સરસ્વતી વીણા, રુદ્ર વીણા, ચિત્ર વીણા અને વિચિત્ર વીણા, આ ભારતની અંદર ટોટલ ચાર વીણાના પ્રકાર છે. એમાંથી રુદ્ર વીણા અને વિચિત્ર વીણા ભારતીય શાસ્ત્રીય સંગીતમાં અને ચિત્ર વીણા અને સરસ્વતી વીણા કર્ણાટકના શાસ્ત્રીય સંગીતમાં બહુ જ પ્રખ્યાત છે, આ ધ્યાન રાખજો. તો આવા મોસ્ટ આઈએમપી daily current affairs ના મુદ્દાઓથી અવગત રહેવા માટે લાઈવ daily current affairs ના લેક્ચરમાં સવારે આઠ વાગે મારી સાથે આપણી adhikari ચેનલમાં જોડાઈ જાઓ.